બનાસકાંઠાના ડીસામાં 4 દિવસથી આશા વર્કર મહિલાઓ કચેરીના પ્રાંગણમાં ભૂખ હડતાલ ઉપર બેઠી છે. આશા વર્કર બહેનોને 10 માસથી વેતન ન ચૂકવાતા કંટાળીને આખરે મામલતદાર કચેરીના પ્રાંગણમાં ધરણા ઉપર બેસી જઈ આજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠાના ડીસામાં 4 દિવસથી આશા વર્કર મહિલાઓ કચેરીના પ્રાંગણમાં ભૂખ હડતાલ ઉપર બેઠી છે. આશા વર્કર બહેનોને 10 માસથી વેતન ન ચૂકવાતા કંટાળીને આખરે મામલતદાર કચેરીના પ્રાંગણમાં ધરણા ઉપર બેસી જઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ડીસામાં આશા વર્કર બહેનોને છેલ્લા 10 માસથી સરકાર દ્વારા 50% ટોપઅપ અને 2500 માસિક વેતન ચૂકવવામાં આવ્યું નથી, જેના માટે મહિલાઓએ વારંવાર આંદોલન કર્યા છે અને છેલ્લા 10 દિવસથી જિલ્લા પંચાયત કચેરી આગળ ભૂખ હડતાલ ઉપર બેસી જતા બનાસકાંઠા જિલ્લાના લગભગ તમામ તાલુકાઓમાં વેતન ચૂકવાઈ ગયું છે, પરંતુ ડીસા તાલુકાની આશા વર્કર બહેનોને પગાર હજુ પણ ચૂકવાયો નથી. ગામડે ગામડે ફરી આરોગ્યની સેવાઓ ઘર ઘર પહોંચાડતી મહિલાઓને સમયસર પગાર ન મળતા તેમની હાલત કફોડી બની હતી. ડીસા તાલુકાની તમામ આશા વર્કર મહિલાઓએ મામલતદાર કચેરીના પાર્કિંગ શેડમાં છેલ્લા 4 દિવસથી ધરણા ઉપર બેઠી છે. 4 દિવસથી ધરણા ઉપર બેઠેલી આશા વર્કર મહિલાઓ નાયબ કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને નાયબ કલેક્ટર નેહા પંચાલ, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ, મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપી વેતન તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી રજૂઆત કરાઈ.